જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય તેનો સાચો અર્થ આ વાર્તા સાંભળતા ચોખ્ખો થઈ આવે તેવી છે તો મિત્રો આ વાર્તા સુધી જરૂરથી સાંભળજો અને તમને વાર્તા સાંભળવી ગમી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં દોઢ વર્ષના અનિકેતની છાતી સરસો ચાંપી પોતે જાણે કોઈ ગુનો કર્યો હોય એમ રડી પડી મનોમન નક્કી કર્યું હતું કે પોતાના બાળકના ભવિષ્યને પોતે કોઈ સંજોગોમાં ખરડાવા નહીં દે અને એના માટે કોઈ પણ હદ સુધી જશે એ ત્રણ વર્ષ પહેલાના પોતાના ભૂલ ભરેલા ભૂતકાળમાં ખોવાઈ ગઈ અનાહિતા તારા જન્મ પર મારી છાતી ફૂલી નહોતી સમાતી પણ આજે એમ થાય છે કે તારા જેવું સંતાન હોય એના કરતા ના હોય એ વધુ સારું તું એ છોકરા સાથે લિવ ઇન રિલેશનમાં રહેવા કેમની એમની સહેમત થઈ અને એ પણ તારી કોર્પોરેટ જોબ છોડીને જો અનહિતા તારી ઈચ્છા ખાતર હું તારા લગ્ન એની સાથે કરાવી આપીશ એ પછી તું એની સાથે જા આ રીતે નહીં પિતાની વાત સાંભળી ના સાંભળી કરીને પોતે એકદમ ગુસ્સામાં બોલેલી કે નમન સાચું જ તો કહે છે લગ્ન કરીને સાથે જીવવું અને લગ્ન વગર સાથે જીવવું એમાં બહુ ફરક છે અમે સાથે હોઈશું તો એકબીજાને વધુ સારી રીતે

કોઈ કાયમ છે નિશ્ચિત અહેસાસ માત્ર લગ્ન જ આપી શકે આવા લીવ તું ક્યાંયની નહીં રહે બેટા અનાહિતા તરડાયેલા અવાજે બોલી બસ પપ્પા તમે નમનને ઓળખતા નથી હજુ તમે એને મળ્યા પણ નથી કે જોયો પણ નથી તો એના વિશે આમ નેગેટિવ બોલવાનો તમને કોઈ જ હક નથી મારો નમન મારા સિવાય બીજી કોઈ છોકરીની સામે પણ નથી જોતો અને આ ચર્ચા અટકાવવાનું નામ નહોતી લેતી. શબ્દ સંવાદ આજે અનહિતાને એમ જ યાદ છે એ દિવસે પહેલીવાર તેની માતાએ તેના પર હાથ ઉગામ્યો હતો. બહુ ભરોસો છે છોકરા પર તો પૂછ એને કે લગ્ન કરવા કેમ નથી માંગતો? કેમ પોતાની જવાબદારીથી ભાગે છે આવા છેલબટાઓ છોકરા ખાતર તારું ભવિષ્ય અને અમારી ઇજ્જત બેઉના ધજાગરા ના ઉડાવી આવા છેલબટાઓ છોકરા ખાતર અમારા અમારી ઇજ્જત બેવના ધજાગરા ના ઉડાવી એ છોકરાને તું કેટલું જાણે છે માત્ર કોલેજના ત્રણ વર્ષનો સાથ કોઈકને નખ શીખ ઓળખવા માટે પૂરતો નથી હોતો મમ્મી બસ મને અને ને અમારી મર્યાદાનો બહુ સારી રીતે ખ્યાલ છે ભલે હું એની સાથે હોઈશ પણ મારી મરજી વગર નમન મારી નજીક પણ નહીં આવે અને એમ પણ તમારી જોડે વાત કરવાનો મતલબ નથી કારણ કે તમે કંઈ જ નહીં સમજો આમ લીવ ઇન રિલેશનમાં રહેવા વાળી હું પહેલી છોકરી નથી દુનિયાના બદલાવને સ્વીકારો અને સમજો બાકી હું નક્કી કરી ચૂકી છું કે મારે શું કરવું અને અનાહિતા તરત જ પોતાની બેગ લઈને ધડામ કરતો દરવાજો બંધ કરીને એ ચાલી

અનાહિતાની અનાહિતાની સમંતિથી જ તેઓ પોતાના સંબંધમાં આગળ વધેલા એ પછી તેને દરેક રાત નમનની બાહોમાં પસાર થતી ધીમે ધીમે જાણે કે નમન એની આદત બનતો ગયો પોતે નાનામાં નાની વાત માટે પણ નમન પર નિર્ભર થઈ ગઈ હતી અને આ વાતનો નમને ભરપૂર ફાયદો ઉઠાવેલો એમ પણ કોઈ માણસ પોતાનો અસલ સ્વભાવ ક્યાં સુધી દબાવીને રાખી શકે દિવસે ને દિવસે નમન ઓફિસના બહાને આવું આખો વખત બહાર રહેવા લાગ્યો શરૂઆતમાં જયારે પોતે કઈ પૂછે તો ટૂંકમાં જવાબ આપીને ટાળી દેતો પણ ધીમે ધીમે તો ઘરમાં હોય ત્યારે પણ પોતાનામાં મસ્ત રહેતો સતત જાણે પોતે એકદમ વ્યસ્ત હોય એવો દોડ કરતો અનાહિતા પર નાની નાની વાત માં ગુસ્સે થઈ જતો વાત ત્યાં સુધી નહોતી અટકી જ્યારે પોતે પૂછ્યું કે નમન આ બધું શું છે તું આટલો ટાઈમ ક્યાં હોય છે તરત જ વળતો જવાબ આપતા નમને કહેલું કે તું મારી પત્ની નથી અને પત્ની બનવાની કોશિશ પણ ના કરતી તું મારી પત્ની પત્ની નથી નથી અને બનવાની કોશિશ પણ ના કર હું તને કશું જ કહેવા બંધાયેલો મિનિટ મિનિટ નો હિસાબ માંગવા વાળી તું કોણ તારી હેસિયતમાં રહે બૂમો પાડીને બોલતા નમનના શબ્દો એ જાણે કે અનાહિતાને સૂન્ન કરી નાખેલી વાત વાતમાં ગુસ્સે થતો નમન ત્યાંથી નહોતો અટક્યો આવી જ એક વખતે અનાહિતાને જાણ થયેલી કે પોતાને બે મહિનાની પ્રેગ્નેન્સી છે અને તેણે નમનને લગ્ન કરી પોતાને અને આવનાર સંતાનને પોતાનું નામ આપવા જણાવેલું પણ અનાહિતા કંઈ કહે એ પહેલાં જ નમને એક તમાચો ઝીકી દીધેલો અને કહેલું એ તારી જવાબદારી લેવી હોય તો તને લગ્ન કરીને જ રાખત ને મારી જોડે તારા જેવી તો કેટલીય છોકરીઓ છે મારી લાઈફમાં તો શું બધાની સાથે લગ્ન કરતો ફરું બાકી આ વાળા નાટક મારી સામે ના કર અને એમ પણ હવે મને તારામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી તું નીકળ અહીંથી અનાહિતાના વાળ ઝટકા સાથે ખેંચી તે બોલેલો તારી મરજીથી તું અહીં આવી અને તારી જ ઈચ્છા મુજબ તે તારી જાત મને સોંપી તો આ બાળક પણ તને જ મુબારક જેવી રીતે અહીં આવેલી એવી જ રીતે નીકળ અહીંથી બાકી મને તારાથી હવે કોઈ જ ફરક નથી પડતો નફટની માફક નમન બોલતો હતો અને એ સાથે જ એને પોતાની મમ્મીના કહેલા શબ્દો સાચા પડતા લાગ્યા પણ હવે બહુ મોડું થઈ ગયેલું પાછા જવાના રસ્તા બંધ થઈ ગયેલા ભમરો જેમ એક ફૂલનો રસ ચૂસી ઉડીને બીજા ફૂલ પર બેસી જાય નમન એવો જ ભમરો નીકળેલો તદ્દન ભાંગી પડેલી અનાહિતા ત્યાંથી પોતાનો સમાન સમેટીને નીકળી ગયેલી ક્યાં જશે શું કરશે એવી કશી જ સૂઝ વગર સાવ દિશાહીન અને નિસહાય ચોધાર આંસુએ રડીને લાલ થઈ ગયેલી આંખો પેટમાં બે મહિનાનો ગર્ભ અને સાવ અંધકારમય ભવિષ્ય કદાચ મનમાં ક્યાંક કોઈક ખૂણે એને ખ્યાલ હતો કે હવે માત્ર એક જ વ્યક્તિ એને સાંભળી શકે એમ છે એટલે અનાયાસે વખતે આપોઆપ તેના ડગ નૈનાના ઘર તરફ મંડાયેલા એક નયના જ હતી કે જે માતા પિતાનું ઘર છોડ્યા પછી પણ તેના સતત કોન્ટેકમાં રહેતી બંધન સંબંધમાં પોતાના દૂરના કાકાની દીકરી પણ ખાસ મિત્ર કરતાંય વધારે ક્લોઝ થોડા સમય પહેલા બદલી થતા આ શહેરમાં આવી હતી કોણ જાણે કેમ એ દિવસે પેઇંગ ગેસ્ટ તરીકે રહેતી નૈનાના ઘર તરફનો રસ્તો એને બહુ જ લાંબો લાગેલો દરવાજામાં જ બંને હાથમાં પકડેલી લહર વગર કપડાની બેગ સાથે પોતે નૈનાને જોતા જ તેને વળગીને નાના બાળકની જેમ રડી પડેલી ભાંગી પડેલી અનાહિતા સાવ અસ્વસ્થમાં હતી તેની પૂરી કથની સાંભળ્યા પછી નયના થોડા દિવસ તો એના પડછાયાની જેમ સાથે રહી પોતે જેવી થોડીક સ્વસ્થ થઈ કે તરત તેણે કહ્યું અનાહિતા જો તું ઈચ્છે તો કાયદાનો સહારો લઈ શકે છે એ બાસ્ટર્ડને એની જગ્યા બતાવી જ રહી તારા જેવી તો કેટલીય છોકરીઓને એણે ભરાઈ હશે પણ આ સંજોગોમાં તારા કરતા વધારે આ બાળકનું ભવિષ્ય અનિશ્ચિત છે એના ખાતર પણ ઠેકાણે લાવવી જ રહી આ આ સમાજ દુનિયા બાળક સાથે વાળી સ્ત્રીને અપનાવે છે પણ કુંવારી માને તો ક્યારેય નહીં અનુ એટલો સરળ રસ્તો નથી હજુ એટલું મોડું નથી થયું જો તું ચાહે તો આ બાળકને આઈ મીન યુ કેન અબોર્ટ ધીસ ચાઇલ્ડ નેનાને એકદમ અટકાવી પોતે એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું ના આ બાળક મારું છે હું એને જન્મ આપીશ એની બધી જ જવાબદારી નિભાવીશ અને એમ પણ આ રસ્તો મેં અપનાવેલો તો એના દરેક પરિણામ માટે હું જ જવાબદાર છું નમન સાથે વિતાવેલી એ દરેક રાતો મારી જ તો ઈચ્છા હતી એને ઓળખવામાં મેં થાપ ખાધી એ કુંડો નિશાસો નાખીને કહ્યું કાશ હું મારી મર્યાદામાં રહી હોત કાશ એની પર આંધળો ભરોસો ના મૂક્યો હોત કાશ મમ્મી પપ્પાની વાત માની હોત નઈના તરત જ અનાહિતાનો હાથ પોતાના હાથમાં લેતા બોલી અનુ તારા દરેક નિર્ણયમાં હું તારી સાથે છું પણ હું એ નમનને એમ નેમ તો નહીં છોડું કાયદા કીએ નહીં તો બીજી રીતે પણ આ દુનિયા એનો સાચો ચહેરો જોશે ભલે ને એ મોટ માટે કાંઈ પણ હદ સુધી જવું પડે હું જઈશ તું એ બધું મારા પર છોડી દે બસ તું ખાલી તારા અને આવનાર બાળક વિશે વિચાર હવે આગળ તારે શું કરવું છે એ અને તે લીધેલો નિર્ણય તારી સાથે તારા સંતાનનું ભવિષ્ય નક્કી કરશે બાકી હું તો તારી પડખે જ છું જ સો ડોન્ટ વરી નૈનાએ પોતે કહેલા શબ્દ પ્રમાણે સતત નમનનો પીછો કરેલો ફેસબુક ટ્વિટર ઇન્સ્ટાગ્રામ દરેક સોશિયલ મીડિયા સાઇટ પર ફેક પ્રોફાઇલ બનાવી તે નમન સાથે કલાકો વાતો કરતી દિલ ફેક નમન નયના ને પટાવવાનો એક મોકો પણ જતો ના કરતો ધીમે ધીમે નયના નમનની દરેક ગતિવિધિઓથી વાકેફ થતી ગઈ આ બધામાં લગભગ એકાદ વર્ષ જેટલો સમય પસાર થઈ ગયો અનાહિતા એક સુંદર દીકરીના દીકરાની માતા બની ચૂકી હતી એ જે અદલ નમનના નાક નકશા સાથે જન્મ્યો હતો નૈના તો પોતાના જ ધ્યેયમાં મગ્ન હતી કે કેવી રીતે નમનની હકીકત જતી કરવી એ સમયની આતુરતાથી રાહ જોતી હતી એવે વખતે જ નમન સાથેની વાત વાતમાં એને જાણ થઈ કે તે પોતાના માતા-પિતા દ્વારા નક્કી કરાયેલી છોકરી સાથે સગાઈ કરવા જઈ રહ્યો છે બસ નૈના માટે આજ તો વખત હતો જ્યાં નમનની ઈજતનો ધજાગરા ઉડાઈ શકે એના માટેનો આખો પ્લાન અનાહિતાને જણાવ્યો એ સાથે જ એને માનસિક એટલી મજબૂત કરી કે એ તૂટી ના જાય આ બધું કરવામાં હાજર રાખશે કોણ જાણે કેમ એક પછી એક વિચારોની હારમાળા વાવાઝોડાની માફક અનાહિતાના મગજમાં ઉદભવતી હતી જે અટકવાનું નામ જ નહોતી લેતી તેવામાં અનિકેતના રડવાના રડવાના અવાજે ને વર્તમાન સમયનું ભાન કરાવ્યું અને પોતે હકીકતમાં પાછી ફરી તે સાથે જ તેણે જોયું કે મોબાઈલની એક ધારી રીંગ વાગે જતી હતી સ્ક્રીન પર નૈનાનું નામ જોતા બીજી જ મિનિટે ફોન ઉપાડી તે બબડી હું તારા જ ફોનની રાહ જોતી હતી હેલો હા અનાહિતા હું જાણું છું બધું જ આપણા પ્લેન મુજબ થઈ રહ્યું છે બસ થોડીક વારમાં નમન અને એનો પરિવાર આવતા જ હશે આપણે બહુ રાહ નહીં જોવી પડે તું પણ હવે અનિકેતને લઈને અહીં આવવા નીકળ આજે તો એની સાચી હકીકત દુનિયા સામે આવીને જ રહેશે બસ તું ઢીલી ના પડતી અનાહિતા તરત જ બોલી પણ નૈના ત્યાં પપ્પા પણ હશે એમની સામે હું કેવી રીતે નજર મિલાઈ શકીશ આ બધો પ્લાન કરતા તો કરી નાખ્યો પણ હવે મારા પગ નથી ઉપડતા મારા લીધે જ તો એમનું સ્વમાન અને ઇજ્જત દૂર થઈ ગયા હતા અને ફરી ત્યાં એમની સામે આવવામાં બહુ જ સંકોચ થશે બસ અનુ તું ચિંતા ના કર કોને ખબર કદાચ આજના દિવસ પછી એમનો અભિપ્રાય તારા માટે ફરીથી બદલાઈ જાય અનાહિતા ખરેખર જો એવું થાય તો હું આ જીવન તારી આભારી રહીશ અને એમ પણ તારું ઋણ અદા કરવામાં આ જન તો કદાચ ટૂંકો જ પડશે તારા લીધે જ તો આ આટલા દિવસો નીકળ્યા નહીં તો ખબર નહીં હું કે અટકી નયના ઓનું બહુ ના વિચાર આજનો દિવસ તારો છે હિંમત કરી આ દુનિયા સામે આવ અને નમનનો અસલી ચહેરો છતો કર ચાલ હવે હું ફોન મુકું છું યુ પ્લીઝ ટેક કેર અને જલ્દી અનિકેતને લઈને અહીં આવવા નીકળ નયના સાથેના આટલા સંવાદ પછી પોતે માનસિક તૈયાર હતી ફરી ત્રણ વર્ષ નમનનો ચહેરો જોવા એ ચહેરો જે ક્યારેક એને પોતાના જીવથી પણ વહાલો હતો નમન માટે જ તો પોતે પોતે પોતાના મા બાપને છોડ્યા હતા કદાચ એ રડતા કે આમ પાટ વાળી સ્થિતિમાં આવી ગઈ આટલું વિચારતા ફરી એની નજર અફસોસથી ઝૂકી ગઈ પણ પછી ઝડપથી અનિકેતને લઈને ટેક્સીમાં બેસીને એ નિર્ધારિત જગ્યાએ પહોંચી ગઈ નમન પોતાની વાગદતા સાથે સ્ટેજ પર ઊભો હતો અહિતાને સામેથી આવતી જોઈને નમન પામી ગયો કે કંઈક ગડબડ છે તેનો ચહેરો એકદમ જ ફીકો પડી ગયો એક જગ્યા પર થોડી ક્ષણો માટે ફ્રીજ થઈ ગયો જે નજરો સાથે અનાહિતા તેને જોઈ રહી હતી તેનાથી એ પામી ગયો કે હવે કંઈક તો અજુગતું થશે અને ભયંકર થશે અનાહિતા નામનું તોફાન બહુ મોટા પાયાનું નુકસાન કરશે અનાહિતાની આંગળી પકડીને ચાલતા દોઢ વર્ષના બાળકમાં તેણે તદ્દન પોતાનો ચહેરો દેખાયો નખશીખ પોતાની ઝાંખી થઈ એકદમ જ જાણે અને પરસેવો છૂટી ગયો આટલા બધા મહેમાનો વચ્ચે નજર દબાવી એ પોતે જાણે પોતાનાથી જ ભાગવાની ગડમથલમાં આમ તેમ નજર ગુમાવા લાગ્યો પણ અનાહિતા કોઈ વિચિત્ર ચાલે પોતાની જેટલી નજીક પહોંચી ગઈ કે નમનના પગ એમનેમ જ ધ્રુજવા લાગ્યા સાવ અકલ્પ્ય સંજોગો આકાર લઈ રહ્યા હતા અનાહિતાને આવી રીતે કલ્પવી અશક્ય હતું હજુ પોતે કંઈક સમજે તે પહેલા એકદમ જ સટાક કરતો તમાચો એના ગાલે પડ્યો એ સાથે જ એની ઇજ્જતના ધજાગરા ઉડી ગયા હજુ તો કંઈક વિચારે એ પહેલા બીજો તમાચો એના બીજા ગાલ પર પડ્યો અનાહિતાના આવા ઓચિંતાઘાથી બગવાયેલો નમન વિલા મોઢે અનાહિતાને જોઈ રહ્યો હતો આ રીતે તમાચો મારનારી અનાહિતા ચૂપ બેસવા વાળી સ્ત્રી નથી રહી એ કઈ હદે જશે એ વિચારોમાં પોતાનો નીચેનો હોઠ દાંત વડે એટલો જોરથી દબાવ્યો અને કહ્યું સીટ મેન ડિઝાસ્ટર નમણને થઈ ગયું કે આવનારું તોફાન ઘણું બધું સાફ કરી નાખશે પોતાનો દબાયેલો ભૂતકાળ દુનિયા સામે આવતા હવે કોઈ રોકી નહી કેવા લેવા કેમ તારા જેવી ચારિત્રહીન બહુ જોઈ નિકળ છે કે તને આ તારી વખત બતાવ તારા જેવી રખડેલો આવા રૂઆબદાર ઘરના છોકરાઓની શોધમાં હોય છે અત્યાર સુધી શાંત ક્યાંક દૂર ઉભેલી નૈના ચીસ પાડીને બોલી ઊઠી ઓકાત ઈજ્જત જેવા શબ્દ તમને કે તમારા ખાનદાનને શોભતા જ નથી નૈનાને જોઈને નમન જાણે ભોઠો જ પડી ગયો તે સમજી ગયો કે પોતે એક ઝાડમાં ફસાઈ ચૂક્યો છે જે પોતાના ભૂતકાળથી બધી જ ઝાડ ખોલી નાખશે નૈના વગર અટકે બોલે જતી હતી કે તમારા સંસ્કારી દીકરાને જ પૂછો કે બે તમાચા ખાધા પછી પણ કેમ ચૂપ છે અનાહિતા જોડે એને શું સંબંધ હતા અનાહિતાની આંગળી પકડીને ઉભેલો છોકરો પણ નમનનો છે એની સાબિતી ચહેરાથી જ જ આપી છે એના માટે કોઈ કોઈ મેડિકલ ટેસ્ટ કે નથી અત્યાર સુધી ચૂપ અનાહિતા એકદમ જ બોલી ઉઠી મારા હાથમાં નમનનું સંતાન છે પણ લગ્ન વગર સંતાન પેદા કરનારને જો કુવારી માં કહેવાય તો પુરુષ માટે પણ કુવારો બાપ શબ્દ હોવો જ જોઈએ મારા ચરિત્ર પર દાગ એક નમનના લીધે જ પડ્યો તોય હું ચારિત્ર્યહીન થઈ પણ મારા જેવી કેટલીય છોકરીઓથી નમનનો ભૂતકાળ ભરેલો છે તો તમે એના ચારિત્ર્યને ક્યાં ત્રાજવે તોલશો લગ્ન વગરના માત્ર એક સંબંધના છતાં થવાથી જો હું ઓકાત વગરની કહેવાવ મારું સંતાન પણ ઇજ્જત વગરનું કહેવાય તો કઈ કેટલીયે છોકરીઓના શરીરને રમકડું સમજી રમનાર આ છેલ બતાવ માટે તમે કયો શબ્દ વાપરશો પૂછો તમારા નમન ને કે કોઈ જવાબ હું એટલી તો સક્ષમ છું જ કે મારા ઉછેરી શકું નમન એ રમેલી નિશાની તરીકે નહીં પણ મારા લીધેલા નિર્ણયના પરિણામ રૂપે અને મારો અહીં આવવાનો પણ એક જ ઉદ્દેશ હતો કે નમનનો સાચો ચહેરો બહાર આવે નમનના પિતાજી સાવ બેસુ હાલતમાં અનાહિતાને જોઈ રહ્યા હતા આ બધા સવાલોના તેમની પાસે કોઈ જ જવાબ ન હતા અનિકેતમાં પણ અદલ નમનની ઝંખી થતી હતી સાવ પણ સમજી જાય એવો અદલ નમનનો ચહેરો મહેરો લઈને હતો નમન નહીં પણ ત્યાં હાજર બધા જ વિલે મોઢે અનાહિતા તરફ જોઈ રહ્યા હતા આટલી હિંમત આટલા ધારદાર શબ્દો કદાચ અનાહિતાના મુખેથી નીકળશે તે સાવ અકલ્પ્ય હતું આટલો મોટો તમાશો પણ વિચારથી ઉપર હતો પોતાની અત્યાર સુધી જતી અનાહિતાને જોઈ રહ્યો હતો આ સ્ત્રી કઈ હદે બદલાઈ ચૂકી હતી ક્યાં એ વખતની પોતાના પર નિર્ભર રહેતી અનાહિતા અને ક્યાં અત્યારની સખત કડક નીડર અનાહિતા આંખમાં આંસુ સાથે દૂર એક ખૂણામાં ઉભેલા પોતાના પપ્પાને જોતા અનાહિતાની અત્યાર સુધીની બધી જ હિંમત તૂટી ગઈ વફ બાણની માફક નીકળતા એના ધારદાર શબ્દો જાણે એકદમ થીજી ગયા નૈનાના સહારે ઉભેલા પોતાના પિતા જેટલો જ આદર એને નૈના માટે ઉભરાઈ આવ્યો આખરે આ જંગ એણે નૈનાના સહારે જ તો જીતી હતી અનિકેતના માથે હાથ મૂકીને તેના પિતાએ કહ્યું એ ઘરના દરવાજા તું જાતે જ બંધ કરીને નીકળી હતી હવે તું જ એને ફરી ખોલ તારા એ રિલેશનના નિર્ણયને જેટલો ધિકારેલો તેનાથી વધારે તારા અનિકેતને જન્મ આપવાના નિર્ણય પર માન થઈ આવ્યું છે બેટા હવે ફરી એક નિર્ણય લે ચાલ અનિકેત સાથે પોતાના ઘરમાં પાછી ફર અનાહિતા પિતાને વળગીને ચોધા એ રડી પડી અને એ સાથે જ વિખરાયેલો માળો ફરી બંધાઈ ગયો